આજનો આપણો વિષય છે સામાજિક વિજ્ઞાન, જેની અંદર આપણે પાઠ 3 ભારતનું બંધારણ એ વિશેની જાણકારી લઈશું. ભારતનું બંધારણ કેવી રીતે અમલમાં મૂકવામાં આવ્યું, એ શું છે? તો ચલો, ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, બિન સાંપ્રદાયિક, સમાજવાદી, લોકશાહી પ્રજાસત્તાક બનાવવા માટે તથા તેના બધા નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, વાણી, માન્યતા, ધર્મ, પૂજાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને તકની સમાનતા તથા વ્યક્તિત્વના ગૌરવ તેમજ રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે ભાઈચારો કેળવવાનો દ્રઢ સંકલ્પ કરીને 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણ અપનાવવામાં આવ્યું અને એ ભારતને સમર્પિત કરવામાં આવ્યું. આમુખ એ શું? તો કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે બનાવવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે, કે જે લિખિત કે અલિખિત હોઈ શકે છે. આપણા દેશના બંધારણની શરૂઆત આમુખથી થાય છે. ભારતનું બંધારણ કઈ રીતે બન્યું? તો ભારતનું બંધારણ લોકતંત્ર. લોકતંત્ર એ શું છે? તો લોકો દ્વારા, લોકોથી અને લોકો વડે જે ચલાવવામાં આવતું રાજ્ય હોય એને લોકતંત્ર રાજ્ય કહેવામાં આવે છે. સમાજવાદ, ધર્મનિરપેક્ષતા તથા રાષ્ટ્રીય અખંડિતતા જેવા રાષ્ટ્રીય લક્ષ્યોનો આધારસ્તંભ છે. ભારત સ્વતંત્ર થવાની સાથે બંધારણ સભાની રચના કરવામાં આવી છે. બંધારણ સભાએ 9 ડિસેમ્બર 1946થી પોતાનું કાર્ય શરૂ કર્યું. બંધારણ સભામાં વિદ્વાન નેતાઓનો એક વિશિષ્ટ સમૂહ હતો. દીર્ઘદ્રષ્ટિ તથા રાજનૈતિક દ્રષ્ટિ બંધારણમાં સમાવેશ થાય છે. જવાહરલાલ નહેરુ, રાજેન્દ્ર પ્રસાદ, સરદાર પટેલ, મૌલાના અબુલ કલામ આઝાદ, શ્યામા પ્રસાદ મુખર્જી, સરદાર બલદેવસિંહ જેવા મોટા મોટા નેતાઓએ માર્ગદર્શન આપ્યું. ફ્રેન્ક એન્થોની તેમજ HP મોદીએ પણ પ્રતિનિધિત્વ કર્યું. Alladi Krishnaswami Ayyar, doctor BR Ambedkar, K M Munshi જેવા બંધારણના વિશેષજ્ઞો, વિશેષજ્ઞો એટલે કે ખૂબ મોટા નિર્ણાયકો પણ આ સભાના સભ્યો હતા. સરોજિની નાયડુ તથા વિજયાલક્ષ્મી પંડિત જેવા મહિલા સભ્યો પણ એમાં હતા. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા. અધ્યક્ષ એટલે જે આગેવાની કરી શકે. બંધારણનો ખરડો તૈયાર કરવા માટે ખરડા સમિતિ બનાવવામાં આવી હતી, જેના અધ્યક્ષ ડૉક્ટર BR Ambedkar હતા. બંધારણ સભાની 2 વર્ષ 11 માસ 18 દિવસમાં 166 બેઠક થઈ, જેમાં 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણને બંધારણ સભાએ સંમતિ આપી, જે 26 જાન્યુઆરી 1950થી અમલમાં આવ્યું.
હવે બાળકો, તમે આ ચિત્રની અંદર જોઈ શકો છો મૌલાના આઝાદ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સરોજિની નાયડુ, કનૈયાલાલ મુનશી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ અને અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર. આ બધા બંધારણના ઘડવૈયા હતા. આ બધા નેતાઓ ભેગા મળીને ભારતનું બંધારણ ઘડ્યું. કોઈ એક નેતાથી આપણા દેશનું બંધારણ ઘડવામાં આવ્યું નથી. બંધારણની શું જરૂર છે? બંધારણ ન હોય તો બંધારણ વગર કોઈ દેશનું શાસન ચાલી શકે જ નહીં. બંધારણ વિના દેશના શાસનની કલ્પના થઈ શકે નહીં. બંધારણથી ઘણા ઉદ્દેશો સિદ્ધ થાય છે. આ એક એવો દસ્તાવેજ છે કે જે આદર્શોને સૂત્રબદ્ધ કરે છે. બંધારણ બતાવે છે કે આપણા દેશની સરકાર કઈ રીતની હશે, આપણા દેશનો વહીવટ કઈ રીતે ચાલશે. લોકશાહી શાસન વ્યવસ્થામાં આપણે આપણા નેતાને પસંદ કરીએ છીએ, જેથી આપણા વતી તે સત્તા સંભાળી શકે છે. છતાં નેતાઓ સત્તાનો દુરુપયોગ ન કરે તે માટેના ઉપાય બંધારણમાં છે. આપણા બંધારણમાં એવા નિયમો કે જોગવાઈઓ છે કે જેથી શાસકો સત્તાનો દુરુપયોગ કરી શકે નહીં. ભારતીય બંધારણમાં આવી પણ જોગવાઈઓ છે. બંધારણ શું છે? તો આપણે 18 વર્ષના થઈએ છીએ ત્યારે આપણને મત આપવાનો અધિકાર મળે છે અને જો આપણે આપણા દેશની અંદર સારું શાસન ચાલી શકે એ માટે સારા શાસકો આપણે નીમી શકીએ છીએ. અને આપણને લાગે કે કોઈ પણ નેતા આપણા દેશનું સારું શાસન નથી ચલાવતું, તો આપણે 5 વર્ષ પછી આપણે એ નેતાને આપણે વોટ ન આપીને એમને આપણે બહિષ્કાર એમનો કરી શકીએ છીએ. ભારતના બંધારણની મુખ્ય વિશેષતા તો લોકશાહી શાસન પદ્ધતિ. લોકશાહી શાસન પદ્ધતિ એ ભારતની મુખ્ય વિશેષતા. ભારતને લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. કેમ? આપણા દેશમાં દર 5 વર્ષે સામાન્ય ચૂંટણીઓ થાય છે. મેં હમણાં તમને સમજાવ્યું કે 18 વર્ષથી ઉપરના મતદારો મત આપે છે. ચૂંટણી વગર લોકશાહીની કલ્પના પણ થઈ શકતી નથી. લોકશાહી એટલે કે એની અંદર બધા જ લોકો કોઈ ઊંચ નીચના ભેદભાવ વગર બધા લોકો જે 18 વર્ષથી ઉપરના છે એ લોકો વોટ આપીને પોતાનો રાજા, આપણા દેશનો શાસક ચૂંટી શકે છે, મતદારોને મત આપી શકે છે. ચૂંટણી વગર લોકશાહીની કલ્પના થઈ શકતી નથી. પોતાના પ્રતિનિધિઓની ચૂંટણીમાં દેશના તમામ લોકોની ભૂમિકા છે. દેશનો કોઈ પણ નાગરિક ચૂંટણી લડી શકે છે, પછી તે ગમે તે ધર્મ, જાતિ, વર્ગ, સ્ત્રી હોય કે પુરુષ હોય. તેમાં ચૂંટાયેલા સભ્યો 5 વર્ષ લોકોનું પ્રતિનિધિત્વ રજૂ કરે છે. નાગરિકને વિચાર, વાણી, અભિવ્યક્તિ, ઈચ્છા પ્રમાણે ધર્મ પાળવાની 5 વર્ષ સુધી જે આપણે રાજા, જે શાસકને આપણે ચૂંટ્યો હોય એ આપણી ગાદી ઉપર રહી શકે છે અને આપણા દેશની અંદર વિચાર, વાણી, પહેરવેશ વગેરેમાં બધાને સ્વતંત્રતા આપવામાં આવી છે. પછી ઘરડા હોય, વૃદ્ધ હોય, સ્ત્રીઓ હોય કે પુરુષ હોય, બધાને વોટ આપવાનો સ્વતંત્ર અધિકાર છે.
ભારત એક બિન સાંપ્રદાયિક અથવા ધર્મનિરપેક્ષ અને પ્રજાસત્તાક છે. બિન સાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ. ભારતની અંદર કોઈ એવો નિયમ નથી કે ભાઈ બધા પંજાબી ધર્મ પાળવાનો કે બંગાળી કે મરાઠી, મદ્રાસી, કોઈ જ ધર્મ નથી. ભારત ધર્મનિરપેક્ષ છે, એટલે કે બધા જ લોકો પોતપોતાનો ધર્મ પાળી શકે છે. બીજા કોઈ દેશની અંદર તમને આટલી સ્વતંત્રતા જોવા મળશે નહીં, પણ ફક્ત ભારત દેશની અંદર જ આ સ્વતંત્રતા. બિન સાંપ્રદાયિક એટલે દેશનું શાસન કોઈ સંપ્રદાયની કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે. સંપ્રદાયને આધાર એકબીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રખાતો ન હોય. અને એવું બી નથી કે ધારો કે આપણો ગુજરાત દેશ, ગુજરાતની અંદર ગુજરાત રાજ્યમાં એવું નથી કે દરેક ગુજરાતીઓ જ રહે. અહીંયા બધી જ જાતિના બધા જ ધર્મ પાળનારા લોકો રહે છે અને આપણે કોઈને કમ્પલસરી એવું બંધારણ આપણે કરી શકતા નથી કે તમારે બી અમારી જેમ ગુજરાતી બનીને ગુજરાતી પહેરવેશ પહેરવાનું, ખાવા પીવાનું ગુજરાતી, એવું કશું છે નહીં. દરેક નાગરિકને પોતપોતાનો ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને તેનો પ્રચાર કરવાની સ્વતંત્રતા છે. પ્રજાસત્તાક. પ્રજાસત્તાક એટલે રાજ્યના વડા રાષ્ટ્રપ્રમુખ વંશ પરંપરાગત અમુક કુટુંબની વ્યક્તિ ન હોય, તેઓ લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ચૂંટાયેલા હોય, લોકો પાસેથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સત્તા પ્રાપ્ત કરનાર સરકાર. આપણી રાજ્ય વ્યવસ્થામાં આપણે પ્રજાસત્તાક લોકશાહી સ્વીકારેલ છે, એટલે આપણે ત્યાં રાજ્ય વ્યવસ્થા વિશિષ્ટ હકો ધરાવતા કોઈ વર્ગના હાથમાં નથી કે બહુ મોટા મોટા જે શાસકો હોય, જેની પાસે વધારે હક હોય એને સત્તા આપો, એવું છે નહીં. પરંતુ રાજ્યમાં રાજ્યતંત્રના તમામ હોદ્દાઓ ધર્મ, જાતિ કે સ્ત્રી પુરુષના કોઈપણ ભેદભાવ વગર કોઈ પણ નાગરિક માટે ખુલ્લા રહે છે. અહીંયા આપણા દેશની અંદર કોઈ ભેદભાવ નથી. જુઓ, એક આ અહીંયા તમને કેન્દ્ર સરકાર, કેન્દ્ર સરકારમાં રાષ્ટ્રપતિ, તો ધારાસભા, ન્યાયતંત્ર, પછી કારોબારી. આ ધારાસભામાં પણ લોકસભા અને રાજ્યસભા એમ બે વિભાગ પડે છે. કારોબારીમાં વડાપ્રધાન, મંત્રીમંડળ, ન્યાયતંત્રમાં સર્વોચ્ચ અદાલત. પછી રાજ્ય સરકાર આવે છે, એમાં રાજ્યપાલ. ધારાસભામાં વિધાનસભા અને વિધાન પરિષદ, કારોબારીમાં મુખ્યમંત્રી અને મંત્રીમંડળ, ન્યાયતંત્રમાં વડી અદાલત કે જિલ્લા અદાલત, છેલ્લે સ્થાનિક પ્રશાસન, એમાં પંચાયતી રાજ અને મહાનગરપાલિકા. આ એક ચિત્રની અંદર જુઓ, તમે જોઈ રહ્યા છો પ્રતિનિધિઓ કાયદો ઘડે છે, કાયદાનું અમલીકરણ, કાયદાનું પાલન અને લોકમત. સરકારના કાર્યો. સરકારના કાર્યો કયા કયા છે? તો આ 5 કાર્યો છે સરકારના કાર્યો છે આ બધા. સંઘ રાજ્ય. ભારત એક સંઘ રાજ્ય છે, એટલે કે ઘટક રાજ્યોનો બનેલ સંઘ, જેમાં કાયદા ઘડવા માટે કેન્દ્રના વિષયો, રાજ્યના વિષયો તેમજ સંયુક્ત વિષયો નક્કી થયેલા છે. દેશની સંસદ સંઘ યાદીના વિષયો પર જે કાયદા ઘડે છે તે સમગ્ર દેશને લાગુ પડે છે. સંઘ રાજ્ય એટલે કેવું? તો ભારત એક સંઘ રાજ્ય છે.
જે સમગ્ર દેશને કે છે સંઘ યાદીના વિષયો પર જે બધાએ ભેગા થઈને જે નિર્ણયો લીધા હોય એ બધા જ નિર્ણયો ભારત દેશને લાગુ પડે છે. મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ્સ, બંધારણના મૂળભૂત અધિકારો અને સ્વાતંત્ર્યનો સમાવેશ કરવામાં આવે છે. તેમાં ખાસ તો બંધારણીય ઇલાજોનો અધિકાર આપવામાં આવે છે, જેને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે. બાબા સાહેબ આંબેડકરની સાથે શરૂઆતના સમયમાં ખૂબ જ જુલમ કરવામાં આવ્યો હતો અને એટલા માટે એમણે આપણા ભારત દેશની અંદર દલિતોની ઉપર ખૂબ અત્યાચાર ન થાય અને દરેક વર્ગના, દરેક જાતિ, ધર્મ, સમુદાયના લોકો ભણી ગણીને સારું અભ્યાસ મેળવી શકે અને સારું જીવન જીવી શકે એટલા માટે એમણે ભારતનું બંધારણ ઘડવામાં સૌથી મહત્ત્વનો અને યોગ્ય ફાળો આપ્યો. હવે આ સ્વાધ્યાયના પ્રશ્નો એ આપણે લખવાના છે. પ્રશ્ન પહેલો, બીજો અને ત્રીજો એ બધું જ આપણે લખવાનું છે.